મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. વેડહાર મોટી મધ્યે સોઢા માલદે ભાયાતના વીર શહીદ સોઢા હમીરજી ઝુંઝાર દાદાના પાળિયા ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ધામધૂમથી ઉજવાયો. બે દિવસીય કાર્યક્રમમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ગામની તમામ દીકરી બાઓના નિહાણીઓનું પૂજન કરીને સન્માનિત કરાઈ. વેડહાર તલવાર રાસ મંડળી દ્વારા સંતો મહંતોને મહેમાનોનું તલવાર રાસ દ્વારા વિશિષ્ટ સન્માન કરાયું. કચ્છ પ્રથમ ઘટના, કોઈ પણ ઝુંઝાર દાદાના પાળિયાનું મંદિર બનાવી પૂજા અર્ચના કરાતું હોય એવું પહેલું મંદિર વેડહાર મધ્યે બનાવાયું. ગામના યુવાનો માત્ર વીસ દિવસમાં જ મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા કરાઈ, એ પણ એક વિરલ ઘટના દાદાના ચમત્કાર સન્માન છે. નખત્રાણા તાલુકાના વેડહાર મોઢી મધ્યે પાકિસ્તાન મધ્યે ગાયોના રક્ષણ માટે શહીદ થયેલ વીર સોઢા હમીરજી દાદાનું પાળિયું પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં આવેલ ઝરમરિયા મધ્યે આવેલ છે. ત્યાં આજે પણ દાદાના પાળિયાને નમન કરવા ત્યાંના હિન્દુ મુસ્લિમ સહિત સોઢા ભાયાત દર વર્ષે વાર્ષિક મહોત્સવ ઉજવે છે. પણ વીર શહીદ હમીરજી દાદાના સમગ્ર માલદે પરિવાર ઓગણીસો ને એકોતેરના યુદ્ધ સમયે ભારતમાં આવીને નખત્રાણા તાલુકાના વેડહાર મોટી મધ્યે આવીને વસવાટ કરે છે. ત્યારે હાલ દાદાશ્રી ઝુંઝાર હમીરજીના પાળિયાનું મંદિરનું હુકુમ થતાં માત્ર વીસ દિવસમાં જ મોટું મંદિર બનાવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. એમાં સમગ્ર કચ્છ ગુજરાત રહેતા માલદે સોઢા ભાયાતની તમામ દીકરીઓને જવા જમાઈ ફુવા સાહેબોને નિયાણીને ખાસ આમંત્રણ વેડહાર મોટી ક્ષત્રિય સમાજ દ્વારા આપવામાં આવ્યું હતું. તે તમામને દાદાશ્રી મંદિરે સંતો મહંતોને વડીલો આ હાથે પૂજન અર્ચન કરી વિશિષ્ટ સન્માનિત કરાયા હતા. કાર્યક્રમના પ્રથમ દિવસે યજ્ઞના આચાર્ય શ્રી શાસ્ત્રી જગદીશભાઈ જોશી દ્વારા દેહ શુદ્ધિ ગણપતિ પૂજન, વિશાલ જલ યાત્રા, નગરયાત્રા, કુંડ પૂજન, અગ્નિ સ્થાપના, ગૃહ પ્રવેશ, દેવતા પૂજન, આરતી થાળ, રાત્રે સંતવાણી સહિત વિવિધ કાર્યક્રમોમાં મોટી સંખ્યા દાદાના ભક્તો જોડાયા હતા. બીજા દિવસે પ્રાંત પૂજન, મૂર્તિ સ્થાપના, મૂર્તિભાવ પ્રતિષ્ઠા, ધજારોહણ બાદ શ્રી શ્રીફળ હોમવામાં આવ્યું અને ત્યારબાદમાં સર્વે દાદાઓ સન્માનિત મહેમાનોને વિશિષ્ટ મોમેન્ટો દ્વારા સન્માનિત કરાયા હતા. આ કાર્યક્રમમાં દાદાશ્રી શોભળશ્રી પીર પિથોરા મંદિર ભુજને દેવીશ્રી અંતરબા સચિયા ધામ નેત્રાએ પોતાના પ્રવચનોમાં દાદાના પાકિસ્તાનને અહીં જીવતા પ્રજાઓ ચમત્કારો સૌ વર્ણન કરીને સૌને આશીર્વાદ પાઠવ્યા હતા. દાદાશ્રીનું મંદિર બનાવી અહીં મોટું સુરાપુરા ધામ તરીકે વિકસાવવા શ્રી વેડહાર મોટી ક્ષત્રિય સમાજને નેમ વ્યક્ત કરી હતી. આવું મંદિર કોઈ પાળિયાનું બન્યું હોય એવી પણ વેડહાર મધ્યે પ્રથમ વિરલ ઘટના છે એવું જાણકારોએ જણાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા વેડહારના વડીલો, યુવાનો, માતાઓ, બહેનો રાત દિવસ જહેમત ઉઠાવી હતી. મંદિરના મુખ્ય દાતા સોઢા નરસિંહ ભુરજી વેડહાર મોરબી રહેતા હતા તેમજ સમગ્ર માલદે સોઢા ભાયાત ખુલ્લા હાથે દાન પુણ્ય કર્યું હતું. દાદાશ્રીના ભક્તો પાકિસ્તાન, રાજસ્થાન, સમગ્ર કચ્છભરથી પાળિયામાં પ્રાણ પૂરવા સાક્ષી બન્યા હતા. સમગ્ર સંચાલન લક્ષ્મણસિંહ સોઢાને આભાર વિધિ દિલીપસિંહ સોઢાએ કરી હતી.
દાદાની પ્રતિષ્ઠા થતી હોય અને સાક્ષાત એમની અહીંયા હાજરી હોય એવા માહોલ વચ્ચે ચૈત્ર માસના શક્તિ ઉપાસનાના દિવસોમાં શક્તિ સ્વરૂપી જગદંબા માતાજીઓને કહીશ કે તેઓ સ્ટેજ ઉપર આવી
પ્રાર્થના કરીશ કે મારા આવા નાના નાના પ્રોગ્રામ મારા સોઢાના, મારા પરિવારના ગામડા ગામડે ગોઠવો કે જેથી કરી મારો પરિવાર વ્યસન મુક્ત થઈ જાય.